કન્યાકુમારીમાં મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને વિવેકાનંદ રોક મેમોરિયલ અને તિરુવલ્લુવર પ્રતિમાને જોડતા કાચના પુલનું અનાવરણ કર્યું. તમિલનાડુના લોકપ્રિય પર્યટન સ્થળ કન્યાકુમારીમાં સમુદ્ર પરના ભારતના પ્રથમ કાચના પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને આ કાચના પુલનું અનાવરણ કર્યું, જે પ્રખ્યાત વિવેકાનંદ રોક મેમોરિયલ અને તિરુવલ્લુવર પ્રતિમાને જોડે છે. સત્યોતેર મીટર લાંબો અને દસ મીટર પહોળો આ કાચનો પર પુલ મુલાકાતીઓને અનોખો અનુભવ આપે છે, તેની પારદર્શક સપાટી સાથે જે સમુદ્રના શ્વાસરોધક દ્રશ્યો પ્રદાન કરે છે. આ આર્કિટેક્ચરલ ચમત્કાર માત્ર વિસ્તારની દ્રશ્યમય આકર્ષણને વધારતો નથી, પરંતુ બે સ્મારકો વચ્ચે વધુ સુલભ માર્ગ પણ પ્રદાન કરે છે, જેનાથી ફેરી પરિવહનની જરૂરિયાત દૂર થાય છે. સાડત્રીસ કરોડના ખર્ચે બનાવવામાં આવેલ આ પુલ ખારું સમુદ્રી હવા અને મજબૂત પવનના જંગલી પર્યાવરણને સહન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. પુલનું ઉદ્ઘાટન તિરુવલ્લુવર પ્રતિમાની સ્થાપનાની રજત જયંતિ માટે ત્રણ દિવસના ઉત્સવની શરૂઆતને ચિહ્નિત કરે છે. મુખ્યમંત્રી સ્ટાલિન અને અન્ય અધિકારીઓએ પુલ પર ચાલીને તેની સ્થિરતા અને સુંદરતાનું પ્રદર્શન કર્યું. આ પુલથી હજારો પર્યટકોને આકર્ષિત થવાની અપેક્ષા છે, જે તેમને બે સ્મારકો વચ્ચે ચાલતા સમયે સમુદ્રના આકર્ષક દ્રશ્યોનો આનંદ માણવાનો અવિસ્મરણીય અનુભવ પ્રદાન કરે છે.